ક્વેશ્ચનની અંદર દેખીએ, મેગ્નેટિક મોમેન્ટ 1.5 જૂલ પર ટેસ્લા ધરાવતો એક ગજિયો ચુંબક નિયમિત ચુંબકીય ક્ષેત્ર, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર 0.22 ટેસ્લા સાથે એક રેખસ્થ રહેલો છે. તો બાહ્ય ટોર્ક દ્વારા કેટલું કાર્ય કરવું પડે જેથી મેગ્નેટિક મોમેન્ટ એક ક્ષેત્રને લંબ દિશામાં મળે, બીજું ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગોઠવાય, અને બે કિસ્સામાં એની પર લાગતું ટોર્ક શોધો. તો જ્યારે કાર્યની વાત કરીએ એટલે એમબી કોસ થીટા, ટોર્કની વાત કરીએ તો કેટલું થાય? એમબી સાઇન થીટા જેટલું. તો પહેલાં તો એક ચુંબક છે, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર 0.22ની અંદર રાખેલું છે. ડેટા શું છે આપણી પાસે? તો ડેટાની અંદર એની એક મેગ્નેટિક મોમેન્ટ આપેલી છે, ત્યારબાદ બાહ્ય ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય આપેલું છે અને થીટા એટલે કે પહેલાં જ્યારે બંનેને સમાંતર રાખીશું તો બંનેને એટલે કે ચુંબકીય ક્ષેત્ર અને એની મેગ્નેટિક મોમેન્ટ બંનેની વચ્ચેનો ખૂણો કેટલો છે? 0 ડિગ્રી, બંને સમાંતર છે. ત્યારબાદ બીજા કિસ્સાની અંદર શું કરશું? વિરુદ્ધ દિશામાં ગોઠવીશું. તો થીટા 2નું મૂલ્ય કેટલું આવશે? 180 ડિગ્રી. તો પહેલાં કાર્ય શોધવાનું છે, તેના બાદ ટોર્ક શોધવાનું છે. તો એ કિસ્સા માટે એની દિશાને દેખીએ. ચલો, તો ડબલ્યુ બરાબર MB cos theta 1 minus cos theta 2. હવે 0 ડિગ્રીથી આપણે એને કેવું ઘુમાવવાનું છે? તો લંબ દિશામાં ઘુમાવવાનું છે. તો થીટા 1 આપણી પાસે 0 ડિગ્રી છે. પહેલા કિસ્સાની અંદર જ્યારે એને લંબ દિશામાં ગોઠવીશું એટલે થીટા 2નું મૂલ્ય કેટલું થઈ જશે? 90 ડિગ્રી થઈ જશે. તો અહીંયા એમનું મૂલ્ય 1.5, બીનું મૂલ્ય 0.22, કોસ થીટા 1 એટલે કે પહેલાં કેવો છે? સમાંતર છે, સમાંતર છે ઇનિશિયલી, તો 0 એટલે કે કોસ 0 માઇનસ કોસ 90 થઈ જશે, બરાબર? તો મૂલ્ય કેટલું આવશે? એમ બી, એટલે કાર્ય કરવું પડશે એમ બી જેટલું. એમ અને બીનો ગુણાકાર કરીએ તો આપણી પાસે 1.5 ગુણ્યા 0.22, તો આન્સર આવશે 0.33 જૂલ. એટલે કે કેટલું કાર્ય કરવું પડશે? 0.33 જૂલ જેટલું આ કિસ્સાની અંદર. ક્યારે? કે એને આપણે લંબ દિશામાં ગોઠવીશું. હવે લંબ દિશામાં ગોઠવ્યું, હવે ફરીથી એને આપણે પ્રતિ સમાંતર દિશામાં ગોઠવીશું, એટલે ફરીથી કંઈક કાર્ય કરવું પડશે. તો ફરીથી કાર્ય કરવું પડશે, એની અંદર શું થશે? તો દેખો, અહીંયા જ્યારે થીટા 0 ડિગ્રી હતો ત્યાંથી આપણે ઘુમાવીને 90 ડિગ્રી કર્યો. હવે 90 ડિગ્રીથી 180 કરીશું. તો કેલ્ક્યુલેશન જ્યારે સ્ટાર્ટિંગથી કરીએ તો 0થી 180 સુધી થાય, તો થીટા 1 0 અને થીટા 2 180, એ રીતે કેલ્ક્યુલેશન કરવાની થાય. દેખો, 0, 180, બાકી બધી જ કેલ્ક્યુલેશન. હવે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે કે અહીંયા 2 એમબી જેટલું થાય. તો એમબીનું મૂલ્ય કેટલું હતું? 0.33, એના ગુણ્યા 2, એટલે કે જવાબ જે આવશે એ આપણી પાસે 0.66 જૂલ જેટલું કાર્ય કરવું પડશે પ્રતિ સમાંતર, યાની કે વિરુદ્ધ દિશાની અંદર ગોઠવવા માટે, બરાબર? હવે ટોર્કની વાત કરીએ કે ટોર્ક કેટલું હશે?
તો કિસ્સા એકની અંદર લાગતો ટોર્ક MB sine theta. હવે દેખો, જ્યારે લંબ હોય એટલે કે સાઇન થીટા બંને વચ્ચેનો કેટલો હોય? 90 ડિગ્રી. તો MB sine theta એટલે કે MB કેટલો આવશે? 0.33 જેટલું. તો ટોર્ક કેટલું લાગશે? 0.33 ન્યૂટન મીટર જેટલું ટોર્ક જ્યારે લંબ હશે ત્યારે લાગશે. અને જ્યારે પ્રતિ સમાંતર હશે, વિરુદ્ધ દિશામાં હશે, તો ખૂણો કેટલો થઈ જશે? થીટા 180. તો કોઈ પણ પ્રકારનો ટોર્ક લાગશે નહીં. ઠીક છે. તો જ્યારે બીજા કિસ્સાની વાત કરીએ તો થીટા કેટલો હશે? 180 ડિગ્રી. 180 એટલે કે સાઇન 180 એટલે 0. તો ટોર્કનું મૂલ્ય પણ કેટલું આવશે આપણી પાસે? 0 ન્યૂટન મીટર, બરાબર.